નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ઝટપટ બની જતી નવી ખૂબ જ ચટપટી ચાટ. એકવાર સ્વાદ ચાખ્યા બાદ ભેળ ખાવાનું તમે ભૂલી જશો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એક બાઉલમાં લઈએ બે ઝીણી સમારેલી ડુંગળી, એક ઝીણું સમારેલું ટમેટું. તો અહીંયા મેં ટમેટાના બીજ હટાવી ઉપયોગમાં લીધું છે. સાથે અડધો લીંબુનો રસ, અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધો ટીસ્પૂન ચાટ મસાલો, અડધો ટીસ્પૂન કાશ્મીરી મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. જ્યારે તમને કંઈ ચટપટું ખાવાનું મન થાય ત્યારે એકવાર તમે આ ચાટ બનાવજો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે તેમાં આપણે વેફર્સ ઉમેરી દઈએ, સાથે થોડી ચણાની દાળ અને હવે ફટાફટ મિક્સ કરી સર્વ કરી લઈએ. તો અહીંયા મેં વેફર્સના મીડિયમ ટુકડા કરી લીધા છે, જેથી મસાલાની કોટિંગ સારી રીતે થાય. તો ચટપટી અને ટેસ્ટી ચાટ બનીને તૈયાર છે. તમે આને બનાવી તરત જ સર્વ કરશો તો ખાવાની મજા પડી જશે. તો તમને આ ચાટની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.